Patan શહેરનું નવું આઇકોનિક બસ સ્ટેશન ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. મુસાફરોની અવરજવર સરળ બને અને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે હેતુથી પાટણ નગરપાલિકાને પાટણ સિટી ટ્રાફિક પોલીસે બસ સ્ટેશનના રૂટ પરના દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી છે. પાટણ શહેરમાં આધુનિક બસ સ્ટેશનના લોકાર્પણ પૂર્વે બસની અવરજવરના મુખ્ય માર્ગ પર વાહન વ્યવહાર સરળતાથી થઈ શકે તે સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પાટણ નગરપાલિકાના અધિકારીઓ અને પાટણ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. પાટણ શહેરના નવા આઇકોનિક બસ સ્ટેશન તરફ જતા માર્ગો પર છેલ્લા ઘણા સમયથી લારી ગલ્લા અને અન્ય પથરાડાવાળાઓએ દબાણ કરીને ટ્રાફિકમાં અવરોધ ઊભો કર્યો હતો. આ દબાણોના કારણે બસ અને અન્ય વાહનોની અવરજવર મુશ્કેલ બની રહી હતી, જેનાથી લોકોને અવગડ પડતી હતી. આ બાબતે ગંભીરતાથી લઈને પાટણ નગરપાલિકાની ટીમે પાટણ ટ્રાફિક પોલીસના સહયોગથી બસ સ્ટેશનના રૂટ પરના તમામ દબાણો હટાવ્યા હતા. આ કાર્યવાહીમાં માર્ગોની બંને બાજુએ અનઅધિકૃત રીતે ગોઠવાયેલા લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા, તો પતરાના શેડ, અન્ય દબાણ કરતા વસ્તુઓ દૂર કરવામાં સૂચના અપાઈ હતી. પાટણ નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે દબાણ મુક્ત થયેલા વિસ્તારમાં ફરીથી કોઈ દબાણ ના થાય તે માટે સતત મોનિટરિંગ કરવામાં આવશે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.